Surendranagar માં ઈકેવાયસી ફરજિયાત કરતા અરજદારોની લાંબી લાઈનો જોવા મળી. સસ્તું અનાજ લેવા માટે કેવાયસી ફરજિયાત કરવામાં આવતા જનસેવા કેન્દ્રો પર અરજદારોનો ધસારો જોવા મળ્યો. લોકો ધંધો રોજગાર મૂકી કેવાયસી માટે લાઈનોમાં ઉભેલા જોવા મળ્યા. તંત્રના નિર્ણય સામે રોષ પણ વ્યક્ત કર્યો હતો.
હવે નાના માણસો જ્યાં પેલા રેશનની દુકાને જાય ત્યાં કેવાયસી નથી થયું એમ કરી લોકોને પાછા મોકલે છે અને જનસેવા કેન્દ્રમાં આવે છે. જનસેવા કેન્દ્રમાં આવે, લાઈન મોટી છે. નાના નાના મધ્યમ વર્ગના નાના દીકરાઓ, દીકરીઓ, અપંગો, વૃદ્ધો બધા પોતે આવે છે, લાઈનમાં ઊભા છે. બહુ જ મોડો વારો આવે છે.
પહેલાં કીધેલું હતું કે રેશન કાર્ડમાં એમને અનાજ આપશું, ઈ કેવાયસી કરેલ હશે કે નહીં હોય તોય. છતાંય અચાનક નિર્ણય લેવામાં આવ્યો કે હવે તમને રેશન કાર્ડ ઉપર ઈ કેવાયસી વગરના રેશન આપવામાં નહીં આવે. તો છેલ્લા 2 દિવસથી તકલીફ ભોગવું છું. સવારે 6 વાગ્યાના આવીને લાઇનમાં ઊભો છું. આજે છેક વારો આવ્યો છે અને હજી એ પ્રોસેસ તો ચાલુ થઈ જ નથી.
શું માંગ છે તમારી?
માંગ એવી છે કે સેન્ટર એક વધારો અને આજે અચાનક જે નિર્ણય લીધો છે એ યોગ્ય નથી લાગતો. જો એમાં ફેરફાર કરે તો એ સારું રહેશે. અને આ કેવાયસીનું જે છે સેન્ટર એકની બદલે 2-3 કરો, કેમ કે નાના નાના બાળકોને બીજા ઘણા તકલીફ ભોગવે.